આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કચ્છી લોકોના નવા વર્ષ અંગેની. કચ્છના સાગરકાંઠે રહેતી ખારવા નાયિકાઓ અષાઢ સુદ બીજના દિવસે ઘુમરાતા વાદળ જોઈને પોતાના પતિ, ભાઈઓ હવે વહાણ લઈ કિનારે પાછા ફરશે, આઠ માસ પછી વિરહ યોગ પૂર્ણ થશે, મિલન યોગ થશે એવા વિચારોમાં ખોવાઈ જાય છે. મિલનનો આનંદ માણવા ઉત્સુક બનેલ ખલાસી ખારવા નારીઓના હૈયા રોમાંચ અનુભવે છે. દરિયામાંથી પાછા ફરેલા પતિને વધાવી લેવામાં આવે છે. આ દિવસ એટલે અષાઢ સુદ બીજ. આ દિવસથી કચ્છી નવા વર્ષનો આરંભ પણ થાય છે. ખારવાઓ વેપાર માટે સાગર ખેડે છે. વર્ષના આઠ માસ તેઓ દરિયા વચ્ચે રહે છે, પરંતુ અષાઢ સુદ બીજથી ચોમાસાના ચાર મહિના દરિયો તોફાની રહેવાથી સાગર ખેડતા નથી. અષાઢી બીજે વહાણ કિનારે નાંગરે ત્યારે નારીઓ પોતાના વાલમને વધાવે છે. આવ્યા આવ્યા વહાણ ચડી વાલા, કે વાલમ અમર રહો. અષાઢ સુદ બીજથી એટલે કે કચ્છી નૂતન વર્ષથી સાગરખેડુ ખારવાઓના બધા શુભ પ્રસંગો અને ઉત્સવોનો આરંભ થાય છે. કચ્છી નવું વર્ષ કેવળ હિન્દુઓ માટે જ નહીં, પરંતુ સૌ જાતિઓનો સામૂહિક ઉત્સવ બની રહે છે. મુખ્યત્વે જળદેવતા અને સમુદ્ર સાથે સંકળાયેલ કચ્છી નૂતન વર્ષ તો સૌની એકતાનો આનંદ ઉમંગથી લહેરાતો મહેરામણ છે. સાગર સંસ્કૃતિની ગોદમાં રમતા કૂદતા ખારવા માછીમાર વગેરે દરિયાદેવને દરિયાપીર તરીકે પૂજે છે. વહાણો સહી સલામત પાછા ફરતા સૌ પરિવારજનો નવા વર્ષે તેમજ બીજા કેટલાક તહેવારો પ્રસંગે દરિયાદેવને વધાવે છે. ખરેખર તો જળદેવતા કે સમુદ્રના પણ દેવ ગણાતા વરુણદેવની પૂજાનો આ પરંપરાગત તહેવાર છે. ચોમાસાના ચાર માસ પછી સાગરખેડુ સમુદ્રની સફર આરંભે ત્યારે ખારવણો પોતાના સ્વામીની રક્ષા કરવા દરિયાલાલને પ્રાર્થના કરે છે. પીર સાવલી સાજન સાચવે, એટલે કે હે દરિયાદેવ, હે દરિયાપીર, શ્યામળા સાજનને સાચવજો. કચ્છી નવા વર્ષે મેળાઓ ભરાય છે, ક્ષેત્રપાલની પૂજા થાય છે, માટલીમાં ભરેલા જળથી વરસાદના શુકન જોવાય છે, રાસ, નૃત્ય અને સંગીતના કાર્યક્રમો યોજાય છે. હમીરસર જેવા જળસ્થળોએ સૌ જળદેવતાની પૂજા કરે છે. કચ્છની સૂકી ધરતી માટે તો જળદેવતાની, વરુણદેવની આરાધના એ જ સાચો ધર્મ છે. કચ્છના આહીરો નવા વર્ષના દિવસે સુરાપુરાને સિંદૂર ચડાવે છે. કચ્છના દરિયા કિનારે વસતી પ્રજામાં જાતપાતનો કોઈ ભેદ નથી. કચ્છી પ્રજામાં પણ સર્વત્ર એકતાના દર્શન થાય છે અને તેથી જ આજે પણ જ્યાં જ્યાં કચ્છી વસ્યા છે ત્યાં ત્યાં તેમની એકતા અને સંપ તથા સહકારના દર્શન થાય છે. કચ્છની ભાતીગળ સંસ્કૃતિનો અનુભવ થાય છે. અષાઢી બીજથી ખારવાઓ જેમ દરિયો ખેડવાનું બંધ કરે છે, તેમ કેટલાક કારીગર વર્ગની જાતિઓ પણ આ દિવસથી પોતાના ધંધા વ્યવસાય બંધ કરે છે. જળદેવતાની પૂજા આરાધનામાંથી એવો સંદેશ મળે છે કે જળશુદ્ધિ, જળ પવિત્રતા સાચવીને પર્યાવરણની સમતુલા જાળવવી જોઈએ. તો આવો સૌ કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવીએ. આશા રાખું છું કે આજની આ માહિતી આપ સૌને ગમી હશે. આપણી આ ચેનલના તમામ સબસ્ક્રાઈબર્સનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમારે કોઈ બીજી ધાર્મિક વાતો જાણવી હોય તો તે અંગે કોમેન્ટ્સમાં ચોક્કસ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.